હેલો ગાઈસ, આજે મારી પાસે છે જૂના જમાનાનો ખટારો, એટલે કે ટીવી. ને આ ટીવી ની અંદર એવું શું શું આવતું છે કે વિડીયો અને ફોટા આવે છે. તો આજના વિડીયોમાં આપણે એ જ જોવાના છીએ. તો ચાલો તો ઝડપથી આપણે ટીવીને નોખી કરીએ. ચાલો તો હવે આને ઝડપથી આપણે પોસ્ટમોર્ટમ કરી નાખીએ. પોસ્ટમોર્ટમ કહેવાય કે?
હા.
આ એ જે કહેવાતું, આને નોખી કરી નાખીએ. તો હવે લગભગ તો આપણે બધું નોખું કરી નાખ્યું છે. હવે આની અંદરના હાથ પિંજર જોઈએ કેવાક છે. હા, આવ્યું હો બધું બહાર. ઓહો,
कैसा लगा हमारा मजाक? મેં તો કીધું
આની પેલા સૌથી પેલા હવે સફાઈ કરીએ.
ખારું જોવાનું છે, શું જોવાનું? હા, મોટર રહી ને.
ચાલો તો આપણે ઝડપથી સફાઈ કરી નાખીએ. તો આપણે હવે આપણી ટીવીની સાફ સફાઈ કરી નાખી છે ને આની અંદર આ બધી ખતરનાક ખતરનાક વસ્તુ નીકળી છે. તો આમાં આપણને બહુ ઝાઝી માહિતી તો નથી, જેટલી છે એટલી તમને બતાવું અને શું શું કહેવાય ને આ કઈ રીતે કામ કરે એ પણ તમને કહું. તો સૌથી પહેલાં તો અહીંયા જોઈ શકો છો, આ ઓન ઓફ સ્વિચ છે ને આ ફ્યુઝ છે. આમાં જે પણ શોર્ટ સર્કિટ થાય તો આ તરત જ ફ્યુઝ ઉડી જાય ને ઓછા ખર્ચામાં રિપેરિંગ થઈ જાય. પછી આ કેપેસિટર જેવું છે, આ પછી રજીસ્ટર ને ડાયોડ ને એવું બધું છે. પછી આ કોઇલ છે ને આ મેન વસ્તુ, આ વસ્તુ હાઈ કરંટ હજારો વોલ્ટમાં બનાવે છે. આ જે કાચની વસ્તુ દેખાય છે આનું નામ છે કેથોલિયમ ટ્યુબ. આની પાછળ એક ઇલેક્ટ્રોનિક ગન હોય છે અને ગનમાંથી હજારો વોલ્ટ આ ડિસ્પ્લેની અંદર આવે છે ને આ ડિસ્પ્લેમાં હજારો ઝીણા ઝીણા ડોટ હોય છે ને એ પાછળની ઇલેક્ટ્રોનિકની ગનની રોશની આ ડોટની અંદર જાય છે. એના મદદથી આપણને ફોટા અને વિડીયો જોવા મળે છે. તો આવી બધી આની સિસ્ટમ હતી. અહીંયા સ્પીકર છે, પછી આ કાંઈક સર્કિટ જેવું લાગે, સર્કિટ નહીં, આને પેનડ્રાઈવ જે કહેતા હોય, આ મતલબમાં જે હોય.
તો આ હતી ટીવીની સિસ્ટમ અને પ્રોસેસિંગ કઈ રીતે કામ કરે છે અને કેવી રીતે ચિત્ર બને છે, કેવી રીતે વિડીયો બને છે. તો ઉમ્મીદ કરું છું કે તમને બધાને સમજાઈ જ ગયું છે. તો તમે આવી ઘરે કરવાની કોશિશ ન કરતા. વિડીયો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળી છે આપણે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.